અજય પણ તારે શું છે હવે?
ફોલો કરી દો, ફોલો.
સબસ્ક્રાઇબ કરો. વિજયભાઈ ના આજે લગ્ન આવી ગયા છે અને વિજયભાઈ હવે લગ્ન પહેલા કહેવાય હા કે માર્કેટમાં ફરતું હાલે તો અમારે અજય મકવાણાનું જ હાલે.
હજી
લગ્ન આવ્યા છે, બેહી ગયા જમવા, જમવા બેઠા છે વરાજા સાથે. તો પેલા નિરાંતે જમી લેવી, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. અત્યારમાં તો દાંત કાઢે છે. જેમ કે મેં તમને કાલે વાત કરી હતી એમ કે આજે અમારા વિજયભાઈના લગ્ન આવવાના છે, એટલે કે અમારા વિજયભાઈના લગ્ન આવવાના છે, એટલે લગ્નથી વધારવાના છે, નવાજવાના છે અને કઈ રીતના રીતિ રિવાજ હોય. આજે અત્યારે વિજયભાઈના ઘરે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે ને આ અમારા અપ્પા કાકા છે, મને બહુ જ યાદ કરતા હોય એ કે મારે તારા બ્લોગમાં આવવું છે. તમે કાંઈ વાંધો નહીં, આપણે વિજયભાઈના લગ્ન છે ત્યાં સુધી હું અહીંયા રોકાવાનો છું.
વાંધો નહીં, રેડી.
રેડી? મસ્ત મસ્ત આમ ના ટન તૈયાર થઈને રખડજો હે ને.
હા, એમાં કાંઈ ન ઘટે, કાંઈ.
એટલે આપણે બ્લોગ ઉતારા કરશું ને. જો કરિયાવર બધું આવી ગયો છે ને આ રીતનું બધું જે મેક્યું છે ને કબાટ ને બધું છે. ઘણા માણસો છે ને આપણને ભણીને વૈયા ગયા છે, પણ એની ચિંતા કરવાની નથી, બરાબર ને વિજયભાઈ?
બરોબર.
ચલો લગ્ન આવ્યા છે, બેહી ગયા જમવા. આ તો આનંદ બહુ સરસ કાસુરા અને વરાજા, શું વાત છે હો વરાજા એટી કેટીમાં.
બહુ ખબર પડે, બસ લે હવે.
હું કના ભાઈ સાપડી ના ના એ ભાઈ મોઢા આમ જો જરીક અમારે.
લે ચાલુ કરે.
હે વિનન કરમાં કોમેન્ટ સાનવાનો છોકરાને ડારા દેશ બી. અપા કાકા, અપા કાકા, અપા કાકા, મીઠું જોતું મીઠું. કાંઈ વાંધો નહીં, જમવા બેઠા છે વરાજા સાથે, તો પેલા નિરાંતે જમી લેવી, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. જમી કરીને નવરા થઈ ગયા છે ને અત્યારે હવે આવ્યા છે ઉપર, એટલે ઉપર એટલે કે એના પેલો માણસ છે ને તમને થાય ઉપર ક્યાં પહોંચી ગયો? ના ના એવું નથી, હસી મજાકની વાતો છે ને. વરાજા આજની ફિલિંગ તમારી કેવી કરાઈ?
ફિલિંગ ફિલિંગ એમાં હોય,
પંખો બંધ કરજો ને, આ વરાજા નવો પંખો આવ્યો ને તો અવાજ બહુ કરે છે. હા
આમ નવો નવો છે એટલે એમ થાય કે ચાલુ કરી બહુ થઈ ગયું.
હું કાકા કાકા હા હારું આજે આવ્યા.
હા,
જય દ્વારકાધીશ. તમારા ભાઈના લગ્ન આજે આવી ગયા છે, એટલે કે આપણે વિજયભાઈ વરરાજા ઘોડે ચડવાના છે. હે તો તમારો આમ આનંદ કેવો છે? આનંદ ઉલ્લાસ બહુ ઝાઝો આનંદ છે હે ને?
જાજો આનંદ દેવાના છે.
તો કાંઈ વાંધો નહીં. અને અજયભાઈ તમારે તૈયારી થઈ ગઈ લગ્નની ટોટલી? આમ મોટે ફેશિયલ બેશિયલ એવું કઈ કરાવવાનું છે કે એવું કઈ નહીં?
અમારે કઈ એવું કઈ હોય જ નહીં.
કાંઈ વાંધો નહીં, આપણે મેકઅપના ડબ્બા હું બોટાદથી લાવ્યો જ છું તમારા હાટુ.
ત્રણસો એક દેવાના રેડી, બસો તરી.
હા, અને વરાજા જો હવે આ જ કામ કરવાનું, વરાજાને બિલ જ ચૂકવવાના. કાસુરા વરાજાને બિલ જ ચૂકવવાના.
બીજું શું કામ હોય?
હા હા, તો તમે અહીંયા શું લેવા આવ્યા હતા? કે કામ હતું એટલે આવ્યા હતા કે અમથા આવ્યા હતા?
એમ થાય.
અમથા આવ્યા હતા. તું હું આમ ડોન ઘોડે ઊભો છો, હરખો ભરે. અને વરાજાના કપડા કેવા લાગે છે ને કેજો, કારણ કે મેં સીવા છે ને એ એમ કે છે મને ફિટ થાય છે. કોમેન્ટમાં કેજો આ શર્ટ એને ફિટ થાય છે કે મસ્ત.
ફીટ જ થાય. વિજય આમ રાખતો, આમ જો, આમ જો, આમ ન હોય, હાવ
આમ જો, હા જો. આમ ન હોય.
મારી ક્રેડિટ ખરાબ કરો છો તમે. અમુક ફિટ છે હોય તો
હાસું કીધું એટલે.
અજય પણ તારે શું છે હવે? અને એના ગોરદાદા
એ પણ હું નકરા વિડીયા બનાવી બનાવી કરશો કે ઘડીક હોય ઘડીક જ હોય.
પણ ઊભો જ રે, તને ગોરદાદા સાંડલો ક્યાં કરી દીધો? વરાજન ભાઈ સાંડલો ક્યાં કરી દીધો? અને બાર કોણ બેઠા છે? કાળુભાઈ, કાળુભાઈ, જય દ્વારકાધીશ, જય માતાજી,
લે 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 લે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય માતાજી,
હે રામ હે રામ.
જય માતાજી, જય પિતાજી.
Nice you meet you.
એવું નહીં આવડે.
એવું નહીં આવડે કેમ?
હા પણ કાઢ નાખજો.
દીદુભાઈ ઘણા દિવસો પછી અમારી ચેનલમાં આવ્યા છો, તો અમારી ચેનલ વિશે પ્લીઝ બે શબ્દ થઈ જાય.
ફોલો કરી દો, ફોલો
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ચેનલમાં નવા આવ્યા સબસ્ક્રાઇબ કરો, ઝાઝા કરીને
હા, ઝાઝા કરીને
જુવા.
જુઓ,
એમ ન હોય, ઝાઝા કરીને જય દ્વારકાધીશ.
ઝાઝા કરીને જય
ફૂલ
અ તું તો
દ્વારકાધીશ.
ટ્રેન્ડિંગમાં હાલે છે, ફૂલ ટ્રેન્ડિંગમાં અત્યારે.
એમ નહીં, તું તો કેટલો બધો રૂપાળો આમાં આવ્યો છો.
એમ ને રૂપાળો આમાં છે, પણ બધા નહીં ગમતા એ વાંધો પડે.
વ્લોગ જોજે
બીજા નથી ગમતા.
એટલે હવે હવે બંધ કરી દે હવે.
ઝાઝા કરીને જય દ્વારકાધીશ.
જય. પાછળ આમ જો, પાછળ કેવું મસ્ત લોકેશન છે, સમજો.
હા, બંધ કરી દે હવે લે.
બંધ નથી કરવું, એકાદું લગ્ન ગીત જાવ જો. વિજયભાઈ ના લગ્ન આવ્યા છે આજે.
ના ના, એ લગ્નમાં હું ગાય.
હે એમને વરાજા હારે એકાદું લગ્ન ગીત આપણે અંદર આવો
ના, અત્યારે નહીં, અત્યારે નહીં.
વીરને જરી ભરેલા કઈ નહીં.
કે વીરને જરી ભરેલા સાપારે, વીરને જોટાળી બંદૂક,
આમ હરખો લે, આમ આ બાજુ નથી આવતી.
કે વીરને તલવારે તણ ફૂમકારે, વીરને જોટાળી બંદૂક, વીરને જરી ભરેલા,
આ સુપર નો જમાઈ છે હોય કે સુપર નો જમાઈ.
તમારું શું કહેવાનું?
કે વીરને જરી ભરેલા સાફારે, વીરને જોટાળી બંદૂક, વીરને તલવારે તણ.
સાફાજી વાર છે. લગન આવ્યા છે.
પપ્પા, અમારું ડિલીટ મારી દીધું.
આ કાળુભાઈ નું લ્યો તો ડિલેટ કરો.
મારું તો લઈ લીધું.
ઈ એમ કે છે કે મારો વિડીયો ઉતરે ડિલેટ મારજો એમ.
લગ્નનું દી ગાય.
ડિલેટ નો લાગ્યો ભાઈ.
ડિલેટ બિલેટ લાગે નહીં. એટલે વિજયભાઈ ના આજે લગ્ન આવ્યા છે.
પણ એનો મોટો નથી દેખાતો, આમ હરખો રાખ બસ.
હા, હવે હવે દેખાય.
હા, હવે જો.
વિજયભાઈ ના આજે લગ્ન આવી ગયા છે અને વિજયભાઈ હવે લગ્ન ભેરા કહેવાય તો તમે વડીલ છો, તમારા મેરેજ થઈ ગયા છે કાળુભાઈ, તો હવે સલાહ સૂચક કરી દેજો કે હવે બારું નીકળાય કે ન નીકળાય?
નહીં.
ન નીકળાય, લગ્ન ભેરા ન નીકળાય. તે હું કે ખબર છે એ કે અમારે હમણાં ડીજે વગાડવા જાવ.
કલર માટે નિરાતે નિરાતે ઘરે. એમ કલર માર માર જ
હા, હવે રોજ એક
મેં કીધું સાનો માનો રેજર, કાંઈ ડીજે વગાડવા નથી જવું.
રોજ રોજ એક ડબ્બી પકડાઈ દો, આ કલર બાકી છે.
હા હા, આ કલર બાકી છે. તને એમ થાય કે મારે ફ્રી થઈ ગયો છું હવે, આ કલર નો પીછો લઈને કલર કર્યા જ કરો, કર્યા જ કરો.
પણ મને એમ થાય કે હવે એમ થાય વરાજો સુધા કેમ બધું.
તો તો વરાજો શું ડીજે વગાડવા જવાય? આવો શણગાર સજ્યો હોય અને આ આ આ અમારા વરાજા કેવા લાગે છે કોમેન્ટમાં જરીક
હા, મને ખબર હોત તો હું કરે, પણ તારે આ કરવાની હતી વિદ્યા.
એની હાટુ બાકી રાખી.
બે શબ્દ અમારા વરાજા માટે કોમેન્ટ.
આ અઠવાડિયું કાઢવું ક્યાં હે ઘના?
હમણાં છે ને લગ્ન છે એટલે મારો વારો બોલવાનો આવશે જ ને, બધા બોલ બોલ જ કરે.
અઠવાડિયું કાઢવું ક્યાં હે?
ખાસ કરીને કાળુભાઈ. કાળુભાઈ કારવો શું કરે?
કાંઈ નથી તો.
હે કાળુભાઈ,
એમ તો હામું જોવો ને બસ.
હવે તો પણ હકેલો ને ભાઈ, તમારું હકેલ લ્યો એ માયા જાવ
હું હકેલો
કાંઈ વાંધો નહીં.
લાઈવ તમારું.
આ મુને રાહ નહીં લાતા.
આ મારે છે, મારે છે,
હવે આ કેને હકેલ લે છે?
કાંઈ વાંધો નહીં. હસી મજાકની વાતો છે. વિજયભાઈના લગ્ન આવ્યા હતા. લગ્નમાં એમાં એવું થતું મારા મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલે એ વિધિ મારે તમારે દેખાણી, તમને દર્શાવી શક્યા નહીં. અને જમવા બેઠા હતા ને ઘણો બધો ફ્રેન્ડ સર્કલ આજે ઘણા સમય પછી મળ્યા છે. અને આ બધાએ આ છે અમારા કર્ણભાઈ છે, વિજયભાઈના મોટા પપ્પાના દીકરા એટલે કે ઘનશ્યામભાઈ છે, આ દીદુભાઈ છે, કાળુભાઈ છે, સુરાભાઈ છે, જીલા કાકા છે અને વરાજાના નાના ભાઈ લાડકવાયા.
લાડકવાયા સુપર નો જમાય છે અજયભાઈ.
હા હા, કે માર્કેટમાં પત્તું હાલે તો અમારે અજય મકવાણાનું જ હાલે. કોમેન્ટમાં કરી દેજો અજય મકવાણા વિશે.
બે શબ્દ.
કાંઈ વાંધો નહીં, મારી વાત ખૂટશે નહીં. આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ. Bye bye.
ઓ શિલા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આ પરદેશ.
ઓલો તબલા વાળા અને ઓલા જેને ગોઠવે તો મુરલીને બોલાવો, મફતમાં આવશે લગન ગીત ગાવા અહીંયા માંડવે.
અંતરિયા વીરા, એ તમે કોયલ ને રે ઉડાડો
ગોઠવે.
મારી વાત સાંભળ તું.
આ પરદેશ.